1. વિશ્વનું સૌથી લાંબુ વૃક્ષ સિકોયા ક્યાં આવેલું છે? A New York, B California, C Canada, D Germany. સાચો જવાબ છે બી કેલિફોર્નિયા. 2. વિશ્વમાં સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો ખંડ કયો છે? A Antarctica, B Australia, C Africa, D એક પણ નહીં. સાચો જવાબ છે એ એન્ટાર્કટિકા. 3. વિશ્વનો સૌથી મોટો નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? એ દક્ષિણ Africa, B Canada, C Berlin, D Moscow. સાચો જવાબ છે બી કેનેડા. 4. વિશ્વનું સૌથી મોટું ઇન્ડોર સ્ટેડિયમ ક્યાં આવેલું છે? એ અમેરિકા, બી ચીન, સી રશિયા, ડી જાપાન. સાચો જવાબ છે એ અમેરિકા. 5. વિશ્વમાં વ્યવસાય માટે સૌથી વ્યસ્ત નદી કઈ છે? એ એમેઝોન, બી નાઇલ, સી રાઈન નદી, ડી એક પણ નહીં. સાચો જવાબ છે સી રાઈન નદી.